નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલ કિસાન યોજનામાં. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ સોલાર પંપ સબસિડી યોજના વિશે બે હજાર છવ્વીસ વિશે, જેમાં સરકાર આપે છે નેવું ટકા સુધીની સબસિડી. ખેડૂતોને માત્ર દસ ટકા જ ખર્ચવાળું આખું સોલાર પંપ સિસ્ટમ મળે છે. મિત્રો, આ વિડીયોમાં હું તમને લાઈવ અરજી કેવી રીતે કરવી, કયા ડોક્યુમેન્ટ જોઈએ અને કોને લાભ મળે અને અરજી કરતી વખતે ભૂલો બધી માહિતી આપીશ, એટલે વિડીયો અંત સુધી જરૂરથી જુઓ. આ યોજનાનું નામ શું છે? તો મિત્રો, આ યોજનાનું નામ PM KUSUM યોજના હેઠળ ચાલે છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને ડીઝલ પંપની જગ્યાએ અથવા વીજ પંપની જગ્યાએ સોલાર પંપ લગાવવામાં સરકાર મદદ કરે છે. આ સોલાર પંપથી દિવસ દરમિયાન સિંચાઈ, કોઈ વીજ બિલ નહીં, ડીઝલનો ખર્ચ શૂન્ય, એટલે લાંબા ગાળે મોટો ફાયદો થાય છે. સબસિડી કેટલી મળે છે? મિત્રો, સૌથી મહત્ત્વની વાત, કુલ ખર્ચના નેવું ટકા લગભગ સરકાર આપે છે. એમાં ખેડૂતોનો ફાળો માત્ર દસ ટકા જ હોય છે. ઉદાહરણ તરીકે, જો પંપની કિંમત ત્રણ લાખ રૂપિયા હોય તો ખેડૂતોને આશરે ત્રીસ હજાર જેટલો જ ખર્ચ કરવો પડે છે. અને આ અરજી કોણ કરી શકે? તો આ યોજના માટે પાત્રતા ધરાવતા ખેડૂતો પાસેથી ખેતીની જમીન હોવી જોઈએ, જમીન પર બોરવેલ અથવા કૂવો હોવો જોઈએ, આધાર કાર્ડ, ખેડૂતના નામે બેંક ખાતું, અગાઉ સોલાર પંપ સબસિડી ન લીધી હોવી જોઈએ. તો એના માટે મિત્રો, દસ્તાવેજો કયા કયા જરૂરી છે? અરજી કરતાં પહેલાં આ ડોક્યુમેન્ટ તૈયાર રાખજો: આધાર કાર્ડ સાત બાર આઠ અ, બેંક પાસબુક, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને મોબાઈલ નંબર. લાઈવ અરજી પ્રક્રિયા. હવે વાત સમજીએ લાઈવ અરજી કેવી રીતે કરવી. પહેલા સ્ટેપમાં છે મિત્રો, સૌ પ્રથમ તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાં સરકારી સોલાર પંપ પોર્ટલ ખોલો. જિલ્લા મુજબ એમજીવીસીએલ, પીજીવીસીએલ, યુજીવીસીએલ, ડીજીવીસીએલ. બીજા સ્ટેપમાં હોમ પેજ પર solar pump scheme P M KUSUM વિકલ્પ પસંદ કરો. ત્રીજા નંબરમાં New registration for apply online પર ક્લિક કરો. ચોથું સ્ટેપ છે મિત્રો, હવે તમારું નામ લખવાનું છે અને આધાર કાર્ડ નંબર લખવાનો છે. આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર નાખો અને ઓટીપી આવશે, એટલે ઓટીપી છ અંકનો ઓટીપી દાખલ કરવાનો રહેશે.
પાંચમું સ્ટેપ છે, હવે જમીનની માહિતી ભરવાની છે મિત્રો. સર્વે નંબર સાત બાર આઠ મુજબ બોરવેલ, કૂવો છે કે નહીં તે પણ તેમાં ઉમેરવાનું રહેશે. છ નંબરનું સ્ટેપ, હવે જરૂરી દસ્તાવેજ અપલોડ કરો. આધાર કાર્ડ અપલોડ કરવાનું છે, સાત બાર અ પીડીએફ અપલોડ કરવાનું છે અને બેંક પાસબુક પહેલા પેજનો ફોટો અપલોડ કરવાનો છે મિત્રો. સાતમું સ્ટેપ, બધી માહિતી ચેક કરો અને સબમિટ એપ્લિકેશન પર ક્લિક કરો. અરજી સબમિટ થઈ ગયા બાદ તમને એપ્લિકેશન નંબર મળશે. એ નંબર સાચવીને રાખજો, એ બહુ જરૂરી છે. અરજી પછી શું થાય છે? તો અરજીની ચકાસણી થાય છે, પાત્ર ખેડૂતોની યાદી બને છે અને નામ આવ્યા બાદ ખેડૂત પાસેથી દસ ટકા રકમ ભરાવાય છે. ત્યારબાદ સરકાર માન્ય કંપની દ્વારા સોલાર પંપ ઇન્સ્ટોલ કરવામાં આવે છે. ખોટી માહિતી આપશો તો અરજી રદ થઈ શકે છે. ફક્ત સરકારી પોર્ટલ પર જ અરજી કરજો અને કોઈ દલાલોથી સાવચેત રહેજો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને તમામ ખેડૂત મિત્રો સાથે શેર કરો. અને અરજીની સમસ્યા, લિસ્ટ ચેક કરવાની રીત કે લાઈવ અપડેટ જોઈતું હોય તો નીચે કોમેન્ટ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય કિસાન, જય જવાન. વિડીયો પૂરેપૂરો જોવા બદલ મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.